નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો દિવાળી ભેટ સ્વરૂપે મળશે એની ઓફિશિયલી માહિતી સામે આવી ગઈ છે. પીએમ કિસાન યોજના અંતર્ગત જ્યાં વખતે જે હપ્તો આપવામાં આવ્યો, એટલે કે વીસમો હપ્તો આપવામાં આવ્યો, ત્યારે કહેવામાં આવ્યું હતું કે એકવીસમો હપ્તો છે થોડોક વહેલો આપવામાં આવશે. તો ઓગસ્ટ મહિનાની અંદર વીસમો હપ્તો આપવામાં આવ્યો, ત્યાર પછી હવે અત્યારે એવી માહિતી મળી રહી છે કે એકવીસમો હપ્તો છે ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક ખાતામાં મોકલી આપવામાં આવશે. તો હાલ અત્યારે મિત્રો દિવાળીના તહેવારની નજીક આવી રહ્યો છે, દિવાળીની સિઝન છે, તો દિવાળી ભેટ તરીકે શું પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો છે ખેડૂતોને એડવાન્સમાં મળી જશે? કારણ કેન્દ્ર સરકાર દ્વારા છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે એમને એક પગાર એડવાન્સમાં ચૂકવે છે. જ્યારે પણ તહેવાર આવે છે ત્યારે એક પગાર છે એડવાન્સમાં ચૂકવતું હોય છે. તો આ ભાગરૂપે જોવા જઈએ તો માહિતી એવી મળી રહી છે કે ગુજરાતના પણ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગતનો હપ્તો એડવાન્સમાં મળવો જોઈએ. પરંતુ હાલ અત્યાર સુધી એવી કોઈ પણ ઓફિશિયલી માહિતી નથી મળી. સરકાર તરફથી જે માહિતી આપવામાં આવી છે એ માહિતી ફક્ત ને માત્ર કેન્દ્રીય કર્મચારીઓ માટે છે, ખેડૂતો માટે નહીં. તો ખેડૂતો માટે શું હોવી જોઈએ યોજના, શું હોવી જોઈએ, સરકાર દ્વારા ખેડૂતોને શું લાભ આપવામાં આવવો જોઈએ, પીએમ કિસાન યોજનાનો હપ્તો છે એડવાન્સમાં આપવો જોઈએ કે નહીં, આ દરેક પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે તો જ તમને ખ્યાલ પડશે કે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તા પહેલાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થાય છે અને આ પીએમ કિસાન યોજનાના હપ્તા છે એ ખેડૂતોને ડાયરેક્ટ મળે જશે, ડીબીટીના માધ્યમથી મળે છે કે પછી એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો હોય છે. દરેક માહિતી તમને છે આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરી તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો આ વીડિયો છે એ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી છે કે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો આખરે ક્યારે મળશે? ઘણા બધા ખેડૂત મિત્રો પૂછી રહ્યા છે તો એકવીસમો હપ્તો ક્યારે મળશે તમને જણાવી દઈએ તો ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ અને જે આ ત્રણ રાજ્યો છે, આ ત્રણ રાજ્યોમાં ખેડૂતોને એકવીસમો હપ્તો છે એ આપી દેવામાં આવ્યો છે. જેમાં મીડિયા રિપોર્ટ અનુસાર માહિતી મેળવીએ તો મીડિયા રિપોર્ટમાં અત્યારે જાણવા મળી રહ્યું છે કે આ ત્રણ રાજ્યના ખેડૂતોને પૂર જેવી પરિસ્થિતિ જે સર્જાણી હતી, પૂર જેવી પરિસ્થિતિ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિની જે અસર થતી હોય એવી અસરો, કુદરતી આફતોની સામે ટૂંકમાં છે એ લાભ આપવામાં આવ્યો છે. કુદરતી આપત્તિઓ વચ્ચે છે એ ખેડૂતોને બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે ડાયરેક્ટ સરકાર તરફથી એડવાન્સમાં આપી દેવામાં આવ્યો છે. હવે સરકાર તરફથી તો એડવાન્સમાં હપ્તો આપી દેવામાં આવ્યો છે. ઘણા બધા મિત્રો કમેન્ટ કરીને પૂછી રહ્યા છે તો ગુજરાતના ખેડૂતોને પણ આ હપ્તો મળવો જોઈએ કે નહીં, કારણ કે ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂતોને છે એ પાક નુકસાન થયું છે, વરસાદ વધારે પડ્યો છે, ખેતીની અંદર ઘણું નુકસાન થયું છે. તો આ ઘણા બધા પરિબળોના કારણે ગુજરાતના પણ ખેડૂતોને લાભ મળવો જોઈએ કે નહીં, તો એના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે મીડિયા રિપોર્ટ અનુસાર અન્ય રાજ્યના ખેડૂતોને દિવાળી ભેટ પહેલાં બે હજારને પચીસમાં એકવીસમો હપ્તો છે આપી દેવામાં આવ્યો છે. હવે બીજા ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને પૂછી રહ્યા છે તો નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોના ખાતામાં આ હપ્તો મળશે કે નહીં, તો એના વિશેની તમને થોડીક માહિતી જણાવીએ. તો નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ યોજનાનો હપ્તો છે એ મળશે ખરી. હવે ઓગસ્ટ મહિનાની અંદર જો હપ્તો મળ્યો હોય તો ઓગસ્ટ મહિનાની તારીખથી આપણે જોઈએ ચાર મહિનાનો અંતર આપવામાં આવ્યો છે. ચાર મહિનાના સમય સુધીમાં બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતો છે એના બેંક એકાઉન્ટમાં મેળવી શકે છે. તો નવેમ્બર મહિનાની અંદર છે તમને આ યોજનાનો હપ્તો છે એ મળી શકે છે. નવેમ્બર મહિનાની કઈ તારીખ આવશે તો એ મિત્રો હજુ સુધી ઓફિશિયલી માહિતી નથી મળી, પરંતુ સરકાર તરફથી જ્યારે પણ ઓફિશિયલી માહિતી, તારીખ અને જે આ જાણકારી આપવામાં આવશે તો એ સૌપ્રથમ તમને આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. અત્યારે જે માહિતી મળી રહી છે એમાં સરકાર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટીના માધ્યમથી બે હજાર રૂપિયાના હપ્તાની રકમ છે એ ટ્રાન્સફર કરે છે. અવારનવાર ડીબીટીનું માધ્યમથી છે એ રકમ ટ્રાન્સફર કરવામાં આવતી હોય છે. તો આ વખતે પણ ડીબીટીના માધ્યમથી જ તમને આ યોજનાનો હપ્તો છે આપવામાં આવશે. કારણ કારણ કે મિત્રો ડીબીટી એટલે કે ડાયરેક્ટ ટુ બેંક ટ્રાન્સફર. તો આ ડીબીટીના માધ્યમથી જ્યારે પણ તમને યોજનાનો લાભ આપવામાં આવે ત્યારે તમારે છે એ માત્ર ને માત્ર તમારું બેંક એકાઉન્ટ જ ચેક કરવાનું રહેતું હોય છે. અન્યથા એવું થતું હોય કે મિત્રો ત્યારે જ્યારે તમે ઓફિશિયલી રીતે જ્યારે પેપર વર્કના માધ્યમથી જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારે છે એ ઘણી વખત મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ઘણી વખત તમારા બેંક એકાઉન્ટમાં છે એ સહાયની રકમ મળતી હોય છે, ઘણી વખત નથી મળતી. તો એવા ઘણા બધા પ્રશ્નો થતા હોય, જેના કારણે હવે ડીબીટીના માધ્યમથી છે સરકાર તરફથી બે હજાર રૂપિયાના હપ્તાની રકમ છે એ મોકલી આપવામાં આવે છે. કરોડો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટીનો જ ઓપ્શન છે એ આપવામાં આવ્યો છે. હવે મિત્રો આ હપ્તો મેળવવા માટે તમારે શું શું કરવું પડશે? તો આ હપ્તો મેળવવા માટે તમારે પહેલાં છે કેવાયસી કરાવવું પડશે. જો કેવાયસી નહીં કરાવેલું હોય તો પણ તમારો હપ્તો અટકી જશે. પીએમ કિસાન યોજનાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર કેવાયસી કરાવી શકો છો. અન્યથા તમારે કેવાયસી કરાવવા માટે તમારા નજીકના સીએસસી સેન્ટરનો કોન્ટેક્ટ કરવો પડશે, વીસી ઓપરેટરનો કોન્ટેક્ટ કરવો પડશે. તો ઘણી વખત તમે છે એ સર્વર ડાઉન હોવાના કારણે પણ કેવાયસી કરાવી શકતા નથી. તો આ ઘણા બધા પરિબળો આવે એ પહેલાં તમારે ધ્યાન રાખી અને તમારા રજિસ્ટ્રેશન નંબરનું અથવા તો તમારા રજિસ્ટ્રેશન ફોર્મનું છે કેવાયસી વહેલી તકે કરાવી લેવું જરૂરી છે. તમે જ્યારે કેવાયસી કરાવો છો ત્યારે તમારે બેથી ત્રણ બાબતનું ધ્યાન રાખવું પડશે.
કેવાયસી કરાવતી વખતે તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ સીડિંગ હોવું જોઈએ, આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. તો આવા જે કામ છે એ તમારે ખાસ કરીને કરાવી લેવા પડશે, ત્યાર પછી જ તમને છે એ આવી યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં આવશે. તો વહેલી તકે તમે આવા દરેક પ્રશ્નો છે એનું સોલ્યુશન કરાવી લેજો, કેવાયસી કરાવી લેજો. જો કેવાયસી કરાવવાનું બાકી હોય તો વહેલી તકે કેવાયસી છે એની પ્રોસેસ મૂકી દેજો. હવે કેવાયસી કરાવ્યા પછી તમારે શું કરવાનું છે? તો કેવાયસી કરાવ્યા પછી તમારે તમારું સ્ટેટસ ચેક કરવાનું છે. પીએમ કિસાન યોજના અંતર્ગત સ્ટેટસ ચેક કરવા માટે તમારે ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે કેવાયસી કરાવો છો ત્યાર પછી તમારા બેંક એકાઉન્ટમાં એક મેસેજ આવે છે, પીએમ કિસાન યોજનાનો મેસેજ. હવે આ પીએમ કિસાન યોજનાનો મેસેજ છે છે એ ઓફિશિયલી રીતે સરકાર તરફથી તમને આપવામાં આવ્યો હોય તો તમને એક માહિતી આપવામાં આવશે કે પીએમ કિસાન યોજના અંતર્ગત તમારું રજિસ્ટ્રેશન છે સક્સેસફુલ થઈ ગયું છે. જો તમે રજિસ્ટ્રેશન સક્સેસફુલ કર્યું હોય, કેવાયસી કર્યું હોય તો તમને બે હજાર રૂપિયાનો હપ્તો છે તાત્કાલિક આપી દેવામાં આવશે. નહીંતર તમારા બેંક એકાઉન્ટની અંદર જે રકમ છે એ જમા થઈ છે એ જમા રકમ જ પાછી આપવામાં આવશે. ઘણી વખત છે ઘણા બધા ખેડૂત મિત્રોની બેંક એકાઉન્ટમાં જે રકમ જમા કરાવેલી હોય એ રકમ પણ પાછી આવતી નથી. પરંતુ આપણી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા ઘણા બધા પ્રશ્નો છે તમારા સોલ્વ થતા રહેશે. તો ઓફલાઈન રીત કઈ રીતના તમે કેવાયસી કરાવી શકો? તો ઓફલાઈન કેવાયસી કરાવવા માટે નજીકના સીએસસી સેન્ટર અથવા તો બેંકમાં જઈ બાયોમેટ્રિક ફિંગર દ્વારા તમે કેવાયસી કરાવી શકો છો. જો તમે ટેકનોલોજી સાથે મુશ્કેલી હોય તો ઓફલાઈન વિકલ્પો વધુ અનુકૂળ રહેશે. જો તમને કેવાયસી ઓનલાઈન ન આવડતું હોય તો તમે ઓફલાઈન પણ કેવાયસી કરાવી શકો છો. હવે તમારા બેંક ખાતાની વિગત છે, માહિતી યોગ્ય છે કે નહીં એ તમારે તપાસવું જરૂરી છે. ઘણી વખત તમારા બધા ડોક્યુમેન્ટ બરોબર હોય છે, પરંતુ તમારા બેંક સાથે આપેલ જે પાસબુક છે, બેંકની પાસબુક છે, એ બેંકની પાસબુકમાં કોઈ એક નંબરમાં ફેરફાર હોય કે આઈએફએસસી કોડની અંદર ફેરફાર હોય, તો આ ઘણા બધા કારણો છે કે જેને કારણે તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે, માત્ર ને માત્ર તમારા બેંક ખાતાના કારણે. તો માત્ર ઈ કેવાયસી પૂરતું નથી, તમારું એક બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જરૂરી છે, ફરજિયાત છે. જો ખાતું આધાર કાર્ડ સાથે જોડેલું ન હોય તો રકમ જમા નહીં થાય. અને અનેક વખત વધુ લાભ બાબતે તમે ધ્યાન આપો, જો આઈએફએસસી કોડ સચોટ હોવો જોઈએ, ખોટો કોડ લખવાથી રકમ અટકી જાય છે. જો તમારું ખાતું બંધ છે કે નિષ્ક્રિય છે તો તરત જ તમારે બેંકમાં જઈ અને નવી માહિતી સાથે પીએમ પોર્ટલ છે એના ઉપર અપડેટ કરાવવું પડશે. તો આ પ્રકારે તમે છે અપડેશન કરાવી શકો છો. હવે તમારું પીએમ કિસાનનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો પીએમ કિસાનની સ્ટેટસ માટે ઓફિશિયલી વેબસાઇટમાં જવાનું છે, ત્યાં બેનિફિશરી સ્ટેટસ વિકલ્પ પસંદ કરવાનો છે, ત્યાં તમારું આધાર કાર્ડ નંબર છે એ એન્ટર કરવાનો છે, રજિસ્ટ્રેશન મોબાઈલ દાખલ કરવાનો છે અને રજિસ્ટ્રેશન મોબાઈલ ઉપર કેવાયસી કરાવતી વખતે તમારે એક ઓટીપી છે એ આપવાનો રહેશે. ઓટીપી આપશો એટલે તમારી દરેક માહિતી સાચી અને સચોટ જશે. જેમાં બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પસંદ કરવાનું છે, તમારું નામ જોઈ શકો છો, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને જિલ્લામાંથી બ્લોક અને ગામ પસંદ કરી અને તમારી વિસ્તારની સંપૂર્ણ યાદી ખુલશે. જો તમારું નામ એમાં હોય તો તમને બે હજાર રૂપિયાના આવનારો અથવા તો આગામી હપ્તો છે એ વહેલી તકે મળી શકે છે. તો આ બેથી ત્રણ સ્ટેપ ફોલો કરવા પડશે. નવા ખેડૂતો માટે પણ ખાસ સૂચના છે, એ માહિતી આપણે આજના વિડીયોની બાદ જોશું, એટલે કે આવતીકાલના વિડીયોની અંદર જોશું. તો અત્યારે જે વિડીયો આપણે જોયો છે માહિતી સ્વરૂપે, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો શેર કરી દેજો.